Hello friends, welcome to my YouTube channel Finance Guru. આજે આપણે જે વાત કરવાની છે એ લોનના વ્યાજને રિલેટેડ છે કે ભાઈ, ઘણા લોકો એવી ક્વેરી લઈને મારી પાસે આવતા હોય છે કે ભાઈ, મને લોનની અંદર હું એટલું વ્યાજ ભરી દઉં છું, loan મને બહુ મોંઘી પડે છે, મને વ્યાજ વધારે પડતું ભરવું પડે છે. એમાં ખાસ કરીને કોઈ લાંબા ગાળાની loan હોય કે ટૂંકા ગાળાની loan હોય કે જેની અંદર લોકોની ક્વેરી હોય છે કે ભાઈ, હું એટલી અમાઉન્ટની loan લઉં છું તો મારે એટલું વ્યાજ ભરવું પડે છે. આપણે ગુજરાતીમાં એક કહેવત છે, ખબર હોય તો, કે ભાઈ, સોના કરતાં ઘડામણ મોંઘું છે. એકદમ સાચી વાત મિત્રો. હું આના માટે તમારી માટે ટેકનિક લઈને આવ્યો છું કે જેનાથી તમે તમારું 100% વ્યાજ બચાવી શકો છો. કઈ રીતે, તો એ આપણે આગળ આપણે આ જ વિડીયોમાં જાણવાનું છે કે ભાઈ, કઈ રીતે તમે તમારી loan લ્યો છો તો એમાં વ્યાજનો પોર્શન છે એ તમે તમારી બચાવ કરી શકો છો. એની ટેકનિક આજે આપણે આ વિડીયોની અંદર સમજવાની છે. હા, પણ વિડીયો પૂરેપૂરો જોજો, પહેલેથી લઈને છેલ્લે સુધી. ક્યાંય વચ્ચે મિસ કરશો તો તમને કાંઈ પણ નહીં સમજાય. અને હા, એ ટેકનિક આપણે જાણીએ એ પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો કરી નાખજો, કારણ કે વારંવાર આવી મજેદાર ટેકનિક જાણવા માટે હું મારે આ ચેનલ ઉપર વિડીયો અપલોડ કરતો રહીશ. આવો મિત્રો, હવે આપણે જાણીએ કે આ ટેકનિક કઈ કઈ છે અને કઈ રીતે કામ. મિત્રો, આપણે જે ટેકનિકની વાત કરવાની હતી એ હવે આપણે એક એક્ઝામ્પલ સાથે સમજીએ કે ભાઈ, એ ટેકનિક કઈ રીતે વર્ક કરે છે. અત્યારે જનરલી બધાની home loan તો ચાલુ હોય જ છે, તો એ ટેકનિક હવે આપણે જે સમજવાની છે એ હોમ લોનના એક્ઝામ્પલ સાથે સમજીએ. સપોઝ તમે 40 લાખ રૂપિયાની home loan લ્યો છો બેંક પાસેથી 30 વર્ષ માટે. એનો ઇન્ટરેસ્ટ રેટ છે 9%. આ એક એક્ઝામ્પલ છે સમજવા માટે કે જેનો ઇન્ટરેસ્ટ રેટ 9% છે, તો તમારે એ લોનનો ઈએમઆઈ આવશે જે એ 32,185 rupees, એટલે કે 32,185 રૂપિયા તમારે આ લોનનો ઈએમઆઈ આવશે, જેનો તમે ભરપાઈ કરશો 30 વર્ષમાં. એટલે 30 ગુણ્યા 12 કરશું આપણે તો 360 મહિના આવશે. મતલબ આપણે ટોટલ તમે જે પેમેન્ટ કરશો એ જાણવું હોય તો આપણે કઈ રીતે જાણી શકીએ કે ભાઈ, 32,185 ગુણ્યા 360, એટલે આપણે જે ટોટલ તમે કેટલું 1,15,86,600 રૂપિયા પેમેન્ટ કરશો. તમે જ્યાંથી પણ loan લેશો ત્યાં 1,15,86,000 તમારા પ્રિન્સિપલ પ્લસ ઇન્ટરેસ્ટ, એટલે કે તમારી જે મૂળ રકમ છે અને પ્લસ તમારું જે વ્યાજ છે એની બેયને ભેગું કરીને 1,15,86,600 રૂપિયા તમે પેમેન્ટ કરશો. તો 1,15,86,600માંથી આપણે 40 લાખ રૂપિયા માઇનસ કરીએ કે જે આપણે loan લીધેલી હતી પ્રિન્સિપલ, જે બેંક કોઈ પણ મતલબ finance ઇન્સ્ટિટ્યૂટે તમને આપેલા હતા 40 લાખ રૂપિયા. એટલે ટોટલ તમારા કેટલા વધશે? તો કે 75,86,600 રૂપિયા જે વધશે એ તમારું રહેશે ઇન્ટરેસ્ટ, કે તમે જે વ્યાજ પેટે કોઈ પણ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશનને પેમેન્ટ કરશો. તો હવે મિત્રો, 75,86,600 રૂપિયા તો તમે વ્યાજના આપો છો. તો હવે આ વ્યાજ આપણે કઈ રીતે મતલબ બચત કરવી, એની ટ્રીક શું છે એ ચલો આપણે હવે સમજીએ. કેટલું વ્યાજ હતું ટોટલ, તમે કેટલું ભરેલું હતું? તો કે ભાઈ, 75,86,600 રૂપિયા તમે વ્યાજના ભરેલા હતા બેંકને કે કોઈ પણ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટને. તો હવે આને આપણે બચત કઈ રીતે કરવી? તમારો ઈએમઆઈ કેટલાનો હતો? તો કે 32,185. તો 32,185નો તમારો ઈએમઆઈ હતો, તો એના 12% કેટલા થાય? તો કે 3,960 રૂપિયા. તો આપણે એક રાઉન્ડ ફિગર પકડીએ કે 4,000 રૂપિયા. તો તમારો ઈએમઆઈ 32,185, એના 12% 3,960 રૂપિયા. તો આપણે રાઉન્ડ ફિગર કેટલા લીધા? તો કે 4,000 રૂપિયા આપણે રાઉન્ડ ફિગર લઈ લીધા છે. તો એનું આપણે શું કરશું? તો કે આપણે એની એસઆઈપી કરશું. જે દિવસથી તમારી લોનનો હપ્તો ચાલુ થાય તે દિવસથી કોઈ પણ ફંડની અંદર તમે 4,000 રૂપિયાની એસઆઈપી ચાલુ કરી દેજો, બરાબર? હવે આ 4,000 રૂપિયાની એસઆઈપી તમારું ઇન્ટરેસ્ટ કઈ રીતે તમે બચાવી શકે એ એક વસ્તુ હું તમને સમજાવું. અત્યારે તમે કોઈ પણ એસઆઈપીની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરો તો એનું મિનિમમ રિટર્ન તો લોંગ ટર્મમાં 10% રિટર્ન તો તમને આપે જ છે. તો આપણે મિનિમમ રિટર્નથી જ આપણે કેલ્ક્યુલેશન કરશું. મિનિમમ રિટર્ન સપોઝ આપણે 10% લઈએ, બરાબર? તો 4,000 રૂપિયાની એસઆઈપી તમે 30 વર્ષ માટે કરશો, બરાબર? એટલે કે 360 મહિના માટે. તો 4,000ની એસઆઈપી તમે ગુણ્યા 360 અને એનું 10% રિટર્ન સાથે તમે એની મેચ્યોરિટી અમાઉન્ટ જોશો મિત્રો, તો તમે ચોંકી જશો, કારણ કે 70 લાખ રૂપિયા, 70,77,300, 77,301 રૂપિયા એની મેચ્યોરિટી અમાઉન્ટ છે મિત્રો. મિનિમમ રિટર્ન આપણે કેલ્ક્યુલેશનમાં લીધું છે, કોઈ મેક્સિમમ રિટર્ન 10-15% કે 20% લીધેલું નથી. તો આપણે મિનિમમ રિટર્ન લીધેલું છે, તો એમાં તમે 76,77,301 રૂપિયા તમને મેચ્યોરિટી ટાઈમે મળશે અને તમે 30 વર્ષની અંદર 4,000 લેખે ભરશો કેટલા? તો કે 14 લાખ રૂપિયા.
તમારા 14 લાખના ઇન્વેસ્ટમેન્ટ સામે તમારું 76,77,301 રૂપિયા મેચ્યોરિટી અમાઉન્ટ મળશે. તો આપણે હોમ લોનની અંદર ઇન્ટરેસ્ટ કેટલું ચૂકવેલું હતું? 75,86,600 રૂપિયા. અને અહીંયા તમને મેચ્યોરિટી અમાઉન્ટ કેટલી મળે છે? 76,77,301 રૂપિયા મિત્રો. તો આ તમારું હોમ લોનનું ઇન્ટરેસ્ટ જે પણ તમે 75 લાખ રૂપિયા ભરેલા છે એના કરતાં તમને થોડું ઘણું વધારે અહીંયા મળી રહી છે. તો સપોઝ તમારો 32,000નો ઈએમઆઈ હતો તો એને પ્લસ 4,000, એટલે તમે 4,000 પ્લસ કરી દો અને તમે માઇન્ડ સેટ એક તૈયાર કરી રાખો કે ભાઈ મારો 36,000નો ઈએમઆઈ છે અને 4,000 રૂપિયાની હોમ લોનના ઈએમઆઈ સાથે તમે જો એસઆઈપી કરી દો અને જ્યાં સુધી હોમ લોનનો ઈએમઆઈ 30 વર્ષ ચાલુ રહે મિત્રો, ત્યાં સુધી તમે આને એની સાથે ચાલુ રાખો ને તો તમારું જે વ્યાજ છે ને વ્યાજ એ અહીંયાથી નીકળી જાય. મતલબ તમારી loan જે છે ને interest-free થઈ જાય મિત્રો. હજી તમે જો ચાલુ કરેલું ન હોય અથવા તો તમે home loan લેવાનું વિચારતા હોય અને તમે વિચારતા હોય તો આ એના હપ્તાની સાથે આ એસઆઈપી ચાલુ કરી દેજો મિત્રો. અને જો તમારી home loan ચાલુ હોય તો કોઈ પણ અમાઉન્ટની એસઆઈપી મિત્રો ચાલુ કરી દેજો. અને આ એસઆઈપી શું વસ્તુ છે ને એ હવે આપણે આગળના વિડીયોમાં જાણીશું. છે ને મજેદાર 100% મતલબ વ્યાજની બચત થાય એવી તમારી ટ્રીક. તો આવી મજેદાર તમે છે ને ટેકનિક સમજવા, ટેકનિક જાણવા માટે મારા વિડીયો જોતા રહેજો.
તો મિત્રો, આપણે જે આ ટ્રીક જોઈ છે કે ભાઈ જે કઈ રીતે તમે તમારું ઇન્ટરેસ્ટ saving કરી શકો છો, એ મેં તમને એક એક્ઝામ્પલ થ્રુ, આ ટ્રીકના એક્ઝામ્પલ થ્રુ સમજાવી છે હોમ લોનના. એ આપણે home loan પ્રોડક્ટ એક એક્ઝામ્પલ માટે લીધેલી છે, બાકી તમે કોઈ પણ માટે આ ટ્રીકનો યુઝ કરી શકો. જે ઈએમઆઈ છે એના 12% તમે તમારા એસઆઈપી ચાલુ કરી અને કરી શકો. તે પછી કોઈ બી loan હોય, પર્સનલ લોન હોય, કાર લોન હોય, કોઈ બી loan હોય, કોઈ પણ લોનનો તમે ઈએમઆઈ ચાલુ હોય એમાં આ ટ્રીક એપ્લાય કરી શકો છો. આપણે જસ્ટ એક્ઝામ્પલ માટે home loan લીધેલી હતી. તો મિત્રો, આ તમને ટ્રીક કેવી લાગી? તો મારી આવા મજેદાર વિડીયો અને ટેકનિક જોવા માટે મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો અને હું વારંવાર આવા વિડીયો અપલોડ કરતો રહીશ. અને આજે એસઆઈપી, તો એસઆઈપી જે આ વિડીયોની અંદર વર્ડ મેં યુઝ કરેલો છે, તો એસઆઈપી માટે હું પૂરેપૂરો એક આખો વિડીયો બનાવીશ, જેમાં તમને એસઆઈપી શું છે, કઈ રીતે વર્ક કરે છે, એ ટોટલી વસ્તુ હું તમને સમજાવીશ. તો એના માટે હું અલગથી એક વિડીયો ફરીથી મારી ચેનલ ઉપર અપલોડ કરીશ. તો મિત્રો, જો તમે હજી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, લાઇક કરજો, શેર કરજો આ વિડીયો.